ભરૂચ ડિવિઝન હેઠળના પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા 2.75 લાખ દારૂની બોટલોનો અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો. ભરૂચ ડિવિઝન અને રેલવે પોલીસ મથક દ્વારા કરવામાં આવેલ પ્રોહિબિશનના ગુનાઓમાં વર્ષ દરમિયાન પકડાયેલા ભારતીય બનાવટના રૂપિયા 3.25 કરોડના દારૂનો નાશ પોલીસ દ્વારા કરાયો હતો, જેમાં પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ભરૂચ ડિવિઝન હેઠળ આવતા એ ડિવિઝન, બી ડિવિઝન, સી ડિવિઝન, તાલુકા પોલીસ મથક, પાલેજ પોલીસ મથક, નબીપુર પોલીસ મથક અને ભરૂચ રેલવે પોલીસે વર્ષ દરમિયાન 2084 જેટલા ગુનાઓમાં પકડેલી 2.45 લાખ વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા 3થી 3.25 કરોડનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. આ દારૂના નાશ અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મંજૂરી અપાતા ભરૂચ ડીવાયએસપી સીકે પટેલ, એસડીએમ મનીષા માનાણી સહિત દરેક પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની હાજરીમાં ભરૂચ શહેરમાં બંધ પડેલી વિડીયોકોન કંપનીમાં દારૂનાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પકડાયેલા દારૂના જથ્થાના રોલર વડે તેનો નાશ કરવામાં આવ્યો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ભરૂચ.
જી.
ભરૂચ જિલ્લાના જુદા જુદા નવ જેટલા પોલીસ સ્ટેશન તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા વર્ષમાં જે વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા હતા, તે પૈકી કુલ 384 જેટલા ગુનાઓમાં જે 2.75 લાખ જેટલી વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત થાય છે 3, 3.25 કરોડ રૂપિયા જેટલી, એટલો મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવેલા હતા. એ નામદાર કોર્ટના હુકમો આધારે આ 3.25 કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો, વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આજે ચાવજ ગામે વિડીયોકોન કંપની આવેલી છે બંધ પડેલી, ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ, પછી રેલવેના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.